ભરૂચના પનોતા પુત્ર અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલની આજરોજ પંચોતેરમી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. અંકલેશ્વરના નાનકડા એવા પીરામણ ગામથી પાર્લામેન્ટ સુધીની સફર સર કરનાર ભરૂચના પનોતા પુત્ર, રાજ્યસભાના પૂર્વ સાંસદ અને કોંગ્રેસના અગ્રીમ હરોળના નેતા મરહુમ અહેમદ પટેલની આજરોજ પંચોતેરમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં આગેવાનો અને કાર્યકરોએ અહેમદ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ, શહેર કોંગ્રેસના પ્રમુખ હરેશ પરમાર, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, પ્રભુદાસ મકવાણા, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાઝુ ફળવાલા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
ગુજરાતના પનોતા પુત્ર, જેના હૈયે અમારા સૌનું હિત સમાયેલું હતું એવા પટેલ સાહેબ જ્યારે આપણી વચ્ચે નથી, આજે એમની જન્મ જયંતિ છે પંચોતેરમી, જેના ઘેર કોઈ ભેદભાવ નહોતો, ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે, કોઈ પણ કાર્યકર એમને મળી શકે, આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના હૈયે સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું એવા આપણી વચ્ચે આજે નથી. એમના માટે શબ્દો નથી અમારી પાસે. એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબની આજે જન્મજયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
જ્યારે બીજી તરફ ભરૂચની કલરવ સ્કૂલ ખાતે અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં મરહુમ અહેમદ પટેલના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે મનોદિવ્યાંગ બાળકો સાથે કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નીલાબેન મોદી તથા શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
आज भरूच में कालरव स्कूल में हम मौजूद हैं इन बच्चों के साथ और यहाँ पे पापा की जन्मदिन के लिए हम लोगों ने केक काटा और बच्चों के साथ खूब मज़े कर रहे हैं। खुशी का दिन होता है तो इससे बेहतर क्या कि इन बच्चों के साथ ये खुशियाँ मनाई जाएं। और आप सबका बहुत बहुत धन्यवाद कि आप इतना अच्छा टेक केयर करते हैं इन बच्चों के लिए। हमें खुशी है कि भरूच में ऐसा एक सेंटर मौजूद है जहाँ पे इन बच्चों की देखभाल होती है।